નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાયપોથી સોલ્યુશન, તેમાં પાઠ નંબર 8 છાલ છોતરા અને ગોટલા, જે હાસ્ય નિબંધ છે, બકુલ ત્રિપાઠી દ્વારા લખાયેલ હાસ્ય નિબંધ છે. તો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અગાઉના વિડીયોમાં આપણે 1થી 7 પાઠનું સોલ્યુશન જોઈ ગયા છીએ. તે વિડીયો આપણી ચેનલમાં મુકાઈ ગયા છે, તો અત્યારે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે કે જીવદયા પ્રેમના નામે લેખક કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? તો આપણે ફોફાના ફોતરા ગમે ત્યાં ફેંકવાને બદલે એને રૂમાલમાં લઈ તેની નાની પોટલી વાળીને ખિસ્સામાં રાખવી જોઈએ. પછી જતાં આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય ત્યાં જઈને ઠાલવી દેવી જોઈએ. પણ આપણને એવી ટેવ જ નથી. આપણે રહ્યા હૃદય પ્રેમીઓ. આપણે જાણીએ છીએ કે સિંગના ફોતરા પર કીડીઓ આવે, ઘણીવાર સહકુટુંબ મિત્ર મંડળ સાથે આવે. એ બિચારું સાવ નાનું જેતું ચાલીને છેક કચરાપેટી સુધી ક્યાં જઈ શકવાનું, થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. બીજો ક્વેશ્ચન છે કે છાલ છોતરા ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? તો આપણને શીખવા મળે છે કે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી, પરંતુ જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતાનો વાસ છે. આથી આપણે આપણા તમામ મંદિરો અને તેની આસપાસના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ફેંકી ગંદકી ન કરવી જોઈએ. આપણા ઘરની આસપાસ પરિસરને તથા જાહેર સ્થળોએ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળાની ઋતુમાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે નજીકમાં મૂકેલી મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં નાખવો જોઈએ. એનાથી મધમાખીઓ ઉપદ્રવ્ય નહીં થાય અને કેળાની છાલ પણ રસ્તા પર ફેંકવી ન જોઈએ. પછી છે કે ટૂંક પછી બીજો પ્રશ્ન શરૂ થાય છે, 2-3 વાક્યોમાં ઉત્તર લખો. આપણા યાત્રાધામોમાં શું શું વેરાયેલું દેખાય છે? અને બીજો પ્રશ્ન છે કે કીડીઓના પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી? અને ત્રીજો પ્રશ્ન છે, અમેરિકાનો ખેલાડી લેખકને કઈ ચેલેન્જ કરી? ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. છાલ છોતરા ગોટલા પાઠના લેખકનું નામ બકુલ ત્રિપાઠી. પ્રકાર હાસ્ય નિબંધ.
તેવા જ અહીં 5 પ્રશ્નો ટૂંકા, તેનો જવાબ સ્ક્રીન પર આપ જોઈ શકો છો. અને પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે, તેમાં જોડણી સુધારીને લખો. તો પહેલું જ છે સંસ્કૃતિ, કરુણ્ય, મ્યુનિસિપાલિટી, મક્ષિકા, કૌશલ, સ્વચ્છતા. નીચેના શબ્દોના ધ્વનિ છૂટા પાડો. ગૌમાતા, સંસ્કૃતિ, સ્થાપત્ય, જગન્નાથપુરી. પછી છે નીચેના વાક્યોના રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. ફળ જાતિવાચક, સોમનાથ દ્વારકા વ્યક્તિવાચક, ગૌમાતા જાતિવાચક, રસ દ્રવ્યવાચક, થાક ભાવવાચક, જીવદયા ભાવવાચક. પછી નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો. આપણી સાર્વનામિક, મક્ષિકા સંબંધવાચક, એક આકારવાચક. પછી છે પ્રિય ગુણવાચક, મૂલ્યવાન ગુણવાચક. નીચેના શબ્દોની સંધિ જોડો અને છોડો. પછી છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. મૂળ, અસલ, કૃપા, મહેરબાની, આમ્રફળ, કેલી, કબૂલ, મંજૂર, શ્વાન, કૂતરો, શૈશવ, બાળપણ, કારુણ્ય, કરુણા, મોઢે મોઢ, પ્રત્યક્ષ, કપાળ, લલાટ, સડક, રસ્તો. પછી નીચેના શબ્દોને ધાતુ પ્રત્યય લગાવીને નવો શબ્દ બનાવો. તો પહેલો થશે ઘડતર, બીજો વાચક. પછી આઠમો પ્રશ્ન છે કે નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધીને લખો. તો પહેલામાં આપણે, પેલી, આપણા, સર્વત્ર. પછી રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખો. જિંદગીનો થાક અનુભવો તો જિંદગીથી કંટાળી જવું, દિલ તૂટી જવું, નિરાશ થઈ જવું, શેર સૂંઢ ખાવી, પૂરી તાકાત હોવી. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો પહેલામાં સ્તૂપ અને બીજામાં કબર. પછી સમાસ ઓળખાવો. તો 8 શબ્દોના સમાસ અહીં લખેલા છે. પછી છે નીચેના શબ્દોના તળપદા શબ્દોનો શ્રેષ્ઠ રૂપ આપો. આણીને તો લાવીને, જડવું તો મળવું. પછી છે વિરુદ્ધાર્થી શબ્દો આપો. અને પછી છે લિંગ ઓળખાવો. અને બીજો પ્રશ્ન છે 15મો, માગ્યા મુજબ વાક્ય બનાવો. તો પહેલું કર્મણી વાક્ય થશે કેરીનો રસ આપણાથી ખવાય છે. બીજું ભાવે વાક્ય વાચક થશે બિચારી થાકી જ જાય. પછી વાક્ય રૂપાંતર કરો. તો અહીં બે વાક્યના રૂપાંતર જોઈ શકો. પછી 17મો પ્રશ્ન છે સાદા, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખાવો. પછી 18મો પ્રશ્ન છે નીચેના વાક્યનો કાળ ઓળખાવો. તો પહેલું વર્તમાન કાળ, બીજું વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. પછી છે નીચેના શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય પર પ્રત્યય જણાવો. તો અહીં 10 શબ્દ છે, તેના પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય આપ જોઈ શકો. આ હતું વિદ્યાર્થી મિત્રો ધોરણ 9 ગુજરાતી પાઠ નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.